વરસાદ અમારે મોર મોર હતો, આમ વાહે લગા હતા.
એવું હતું વરસાદ. કાઢો ફોન, ના કાઢો ફોન, ના કાઢો. કચકાણ કચકાણ હોય. પાછી જાઉં હું ગામડે માન ખાવા. હા ને, વાહ. બધાની કોમેન્ટ હતી કે દેવરાજભાઈને બોલતા કેમ નથી આવડતું, કઈ તકલીફ છે? અરે તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તાના એક ધમાકેદાર વ્લોગમાં. ને આપણે આજે હે ને રીંદર પપ્પાએ બગાડી છે સવારના પોરમાં જલ્દી વહેલા બધાને ઉઠાડીને હવે જો પોતે જાય છે ગાડીમાં. વાહ વાહ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
વાહ વાહ, જય શ્રી કૃષ્ણ.
આગળ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
હે
આગળ આવ્યા ને આગળ જો નાહી ધોઈને પરબાર હવે ખાલી કરવા વાપી.
વાહ, દેવલાભાઈને જ વહેલા ઉઠાડી દીધા ને ભાઈ. કહી દે ગુડ મોર્નિંગ, જય મામા દેવ કે.
જય જય જય.
હા, અને જો બહાર હે ને વરસાદ એકદમ નો ચાલુ થઈ ગયો હે. પપ્પા લેવા લાગે ને પપ્પા?
વરસાદ અમારે મોર મોર હતો, આમ વાહે લગા હતા.
એવું હતું વરસાદ તમને લેવા.
અને પાછા આવા જાવ ને તો લેતા જાજો, અમારે નથી.
પાછા જાઓ તો લેતા જજો.
ના, આપણે ત્યાં ગામડે નથી લઈ જાવો.
પણ ગામડે ભલે ના વરસાદ વાહવા દે.
એટલે હે ને પપ્પાને પપ્પા વિમસી કાકાને ગામડાની ટીપ મારીને આવ્યા હે ને પપ્પા.
ગામડે ટેપ મારીને આવ્યા હે, પણ આખરે તારે આવવાનું હે પાછું.
અને આજ ખેરે પાછું આપણે કાલે જાય ને, કદાચ કાલે જો ગાડી ભરાઈ જાય ને તો જવાનું ને, તો ફાઇનલી આપણે ને જવાનું હે પપ્પા જોડે, પાછું જવાનું હે. એનો કે ખટારાનો આપણે કઈ મિનિંગ નથી જવાનો, પણ વાહ હે ને ખડ બહુ થઈ ગયો ને વરસાદ નથી એટલે નેદવાનું હે.
ખોટે ખોટા બસમાં ભાડા ના દેવા ને.
હા
ફોનમાંથી ફોન કરે કે હવે શર્ટ શીતલને મૂકો, હવે શર્ટ શીતલને મૂકો.
તો સારું હાલો કાકાને બોલાવી.
હેલો,
આઈએ પધારીએ. ફોન ના કાઢો, ફોન ના કાઢો, ફોન ના કાઢો. લે આજે ખીચામાં લે, હમણાં જઈને ડાયરેક્ટ ફોન કાઢે છે.
તમારા બધા અમે લઈ લીધા હવે.
હે
તમારા બધા હવે અમે લઈ લીધા.
એવું હોય?
હા, તમારા બધા અમારામાં આવી ગયા હવે.
હા,
તમારું હવે વિટલાઈ ગયું.
હું તો આજે પપ્પા કે કાકાને બોલાવતી, હજી તો ફોન કાઢીને આવી ગઈ ગઈ ચાલુ જ કરી દીધો, નકર મારો વારો ના હોત આજે.
કાઢવાનો જ હતો બધા તો આમ જ ભટકી.
લે ગુડ મોર્નિંગ બધાને કહેતા દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને?
હા મજામાં.
હા, પાછો આમાં
બેન ગુડ મોર્નિંગ. ઓ બેન ગુડ મોર્નિંગ.
Good morning.
કેમનું ધ્યાન હે હવાના પોરમાં નીંદરમાં જોતા?
નીંદરમાં દોડી આવે છે, નીંદરમાં અમારી ચાકલી નીંદરમાં દોડી આવે.
આજે બધાને તમે વહેલા ઉઠાડ્યા, પપ્પાએ અમને ઉઠાડ્યા, તમે બનશે ને ઉઠાડી ને.
હા, પણ અમારે હે ને પાછા ખાલી કરવા જવાનું છે વાપી હજી.
તો એને જો વરસાદ એકદમ હવે ને ચાલુ થઈ ગયો.
વરસાદ આ બંધ જ નથી થતો.
હે વાહ, પગલા કર્યા કૂતરા.
જતા છત્રીનો અવાજ આવે છે.
સારું હાલો તો હવે બધા હને ચા પાણી પી લઈએ ને પછી નીકળે ને પછી આપણે કામ કરવા માંડીએ.
અહીંયા કોણ હજી
બાર વર્ષે છે વરસાદ ને છોકરા ભણવા જાય છે છતરીને રેનકોટ પહેરીને, અને અમારા દેવરાજભાઈ જાય છે છતરી લઈને.
દેવરાજ,
દેવલા ભણવા જાવું?
અઠવાડિયું થઈ ગયો નથી ને આજ મજા આમ નથી આવતી ભણવા જવાની, નહીં દેવરાજ?
હે ભાઈ, ભણવા જાઉં કે નથી જાઉં?
કાયમ રડતો વરસાદ હોય ને એમ કે મારે ભણવા જવું, જવું નથી.
સમજો ને, ભણવા જાઉં?
ના.
નથી જાઉં?
હા.
જાઉં.
હાલો, બીજું હું તો હું ભણી આવે. એ આમાં વજન તો જો.
ક્યાં મમ્મી ભણે? બધું જેટલું હોય એટલે ચોપડા ભરી દે, પણ વાંચીને ભણવું કઈ નથી કે ભાઈ?
આમ કાઢ ના અડધા.
દેવરાજ બધાને કહે દે બાય બાય. દેવલા બાય બાય કે તાતા.
બાય બાય કહી દે દેવરાજ, કે મારે ભણવા જવું નિશાળે
આમ જો, આમ કે હરખી વાત કર, આમ કે બાય.
કહી દે બાય બાય કહી દે.
સારું હાલો, તો દેવરાજભાઈ ભણવા જાય ને આપણે બનાવી નાખી મસ્તની રોટલી અને થોડું કામ પછી કરી નાખીએ. અને જો મમ્મી ચોપડા કાઢે ને તો કાઢવા ના દે, અને મમ્મીને ઉપાડવાના હોય ચોપડાને તો એને આખો થેલો ભરી જાય, આખે આખો બધે બધા એક એક ચોપડા બધા લઈને જાય પાછા. ને ભાઈ બાય બાય બાય.
હાલો
હે ને સિટીમાં એટલે અહીં શહેરમાં વરસાદ આવે ને તો એ ઘરમાં એક વસ્તુ તમને હે ને બધા ઘરમાં કદાચ તો જોવા મળશે. જો હાલ દેખો, હાલ ગમે ત્યાં જોશો ને એ કપડાં ટીંગાતા છે કા મમ્મી? અને મમ્મી ગેસને ઠામણા અને વાસણ ને કરે છે, અને આપણે થોડુંક ફ્રીજ માથેથી બધું સાફ કરી લીધું છે. અને બસ જો આપણે એટલું જ સામાન રહ્યો હવે કા.
થોડું થોડું ઘણું નીકળે. એ ખૂણે ખસકે ઘણું નીકળી હજી.
અરે તો એ તો નીકળશે જ. સારું હાલો, તમને પૈસા લાવો ને અમે થોડોક દુકાનમાંથી નાસ્તો લેતા આવીને, ભૂખ લાગી તો આજે બહાર નાસ્તો બહારનો ખાવાનું, કોથળી ખાવાનું મન હે તો ખાઈ લઈ. ઓકે, વરસાદ છે પણ છત્રી લઈને જાઉં. આપણા ગામડામાં વરસાદ આવે ને તો કંઈક એની મજા જ અલગ હોય. આપણે બહાર ફરવા જવાની ને બહાર નીકળવાની ને અહીંયા વરસાદ આવે ને તો જો ગટરના પાણી રસ્તામાંથી જતા હોય, કચકણ કચકણ હોય. ક્યાં હી ફાયદા ઇસ બારિશ કા. જય શંકર ભગવાન ભોલેનાથ. જો આ છે આપણો સોસાયટીનો ગેટ. સાલ આમ શાલિગ્રામ છે પણ અક્ષર તૂટી ગયા છે. તો આવી ગયા આપણી બે કોથળી લઈને, એક મારી અને એક મમ્મીની. પણ મમ્મીને બેમાંથી એક ના આપણે ફેવરેટ પોપરી ને આ સેવ સમોસા ખાના હે.
મેં સેવ સમોસા નતા માંગ્યા.
તો હું તે કે મેં જ ને તું લે, તે ના પાડી દીધી જવાની, પણ હું તાલી હું મેં કીધું હું
હા, મેં માંગ્યું તું, લે કીધું તું મેં. હું ભૂલાઈ ગયું. માંગ્યું ના હોય તો પછી ભૂલાઈ જાય.
હા લે. સારું હાલો, તો આપણે હેને ફટાફટ બપોરા કરી લઈ. એટલે તો આપણે કોથળી લેવા ગયા હતા અને મસ્તનું મીઠી મીઠી વસ્તુ આપણે ખાતા આવ્યા હે રસ્તામાં.
વાહ મારે દીકરી વાહ.
હા હા, કચરા પોતા કરે.
હા, એમાં હે ને એવું હે કે વા આપણે ગામડે ખાઈને ડાયરેક્ટ ખાટલા ઉપર ચડી જવાનું થતું. નિશાન બિંદુ બધું કામ કરે હતી. અહીંયા હું મોટી હતી ને મને માન આપતું બિચારી, પણ અહીંયા હે ને મમ્મી મમ્મી મોટા હે ને મારાથી ને, એટલે એને માન આપવું પડે. એને ખુરશી પર બેહાડવાનું ને મારે કચરો પોતું કરવાનું, એવું હોય એકચ્યુઅલીમાં.
હમ. આપડે એવું જ હોય ને કે દીકરી કામ જ કરે ને, માં ના કરે કઈ.
અને કાલે પાછી જાઉં હું ગામડે માન ખાવા, ખાટલા પર ચડીને ડાયરેક્ટ ખાઈને. આપણે જઈએ હવે દેવરાજભાઈને તેડવા. જો દેવરાજભાઈની સ્કૂલ હે એમાં દેવરાજભાઈને ફટાફટ તેડતા હોય. થોડો થોડો વરસાદ આવે છે, જો બધું કચકણ કચકણ હે, રમણ ભમણ. આ છે દેવરાજભાઈની સ્કૂલ અને દેવરાજભાઈ આવી ગયા બધાની મોર કા દેવલાભાઈ? હા હા ને એ રેવું કે હજી આવું હે ભાઈ? હે આવું તો દેવરાજભાઈ મજા આવે હે? ના નથી મજા આવતી? વરસાદ આવે હે ને? પપ્પા છે એમ, પપ્પા ઘરે નથી આવ્યા. પેલા હે ને દેવરાજભાઈ એટલે ઘરે જે ભણીને છોડે ને ત્યારે દેવરાજભાઈ શું પૂછે ખબર હે? કે પપ્પા હે? પપ્પા હોય ને તો રમવા ના જડે અને ના હોય ને તો બાકી આખી સોસાયટીમાં રખડતા હોય કા ભાઈ? હે ચા પીવો? ઓહો. હલો, તો હે ને આપણે બધું કામ કમ્પ્લીટ કરી લીધું અને વાંહે હે ને આપણે થોડું ઘણું મૂકી આવવાનું, થોડું ઘણું જે સામાન રહ્યું હે. અને જો બહાર થઈ ગયું છે ને અંધારું થઈ ગયું હા, એક 7:30 વાગી ગયા અને બાકી અત્યારે ચા બની છે અમારા ઘરે, કેમ કે અમારા સ્પેશિયલ માતાશ્રીને મારા હાથનો સ્પેશિયલ આદુવાળો ચા પીવો છે. વાહ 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 વાહ.
દેવરાજી નકર આવીને ચા જડે, ભાઈ એને મકાન સાફ કરવા વયા ગયા તો ચા જડ્યો નહીં. તે વટાણે કે મને ચા ચા, એને ચા પીએ ને તે ઓલું કરીએ.
ભણીને આવતો હતો ને, એટલે હેને સ્કૂલેથી આવતો હતો ને કે મારે ચા પીવો હોય, કે ચા બનાવ્યો ઘરે, કે ચા પીવો હે. બોલો, તો આપણે નાની એવી ટોપડીમાં થોડોક ચા મૂકી દીધો અને મસ્તનો આદુવાળો બનાવીએ આપણે પીએ.
કાંઈ બી
પછી કેમ કે કાલ પરમ દિવસે ગામડે જવાનો તો ત્યાં આદુવાળો તો ચા ઓલરેડી મેં મળવાનો છે.
અમે આવી અમે આવી ગામડે
હે હે નથી આવવાનું.
હાતમ ઉપર હાતમ કરવા
હા, તમને તો હજી વાર હે.
વાર.
ये लो भैया आपकी चाय, ये લો. માથું દુખતું હતું ને? હે, ચા વગર માથું દુખતું હતું? કાકા ઘરે જાઉં. હે, માથું દુખતું હતું ને ભાઈ ચા વગર? હવે મટી જાય ને ચા પીને? કમ્પ્લેટ? ઓકે. વાહ, आशीर्वाद सदा आपके ऊपर है।
आशीर्वाद तो मेरा भगवान का है।
ભગવાન का है। કોણ આજે ધૂપ દેવા દેવલા કરે? દેવલા તું કરવા છે ધૂપ દેવા દેવલા? હે વાહ, જય જય બોલ.
વાહ. હા એમ.
જો કેવો અસલ આવે.
હા, હાલો તો બધા જમવા, કેમ કે આજે જમવામાં થઈ ગયું છે મોડું, 10 વાગી ગયા છે. કોઈને આજે ભૂખ નથી લાગી, બધા નાસ્તો કર્યો હતો ને એટલે જો મમ્મી ને દેવરાજ ને બધા ને આજે જમવા બેસી ગયા છે. વાહ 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 વાહ. બાય, બધાને કહી દે જમવા હાલો.
કે કઢી ને રોટલી.
બધા જમવા હાલો. કા જમવામાં શું હે ભાઈ?
કઢી બનાવી, કઢી.
કઢી, કઢી ને રોટલી ને છાશ. યે. હાલો તો હે ને જમી લીધું હતું અને અમે થોડીક વાર પછી લૂડો રમ્યા હતા, થોડીક વાર ઘણી બધી ગેમ કરી. અને દેવરાજભાઈને હજી હું આવે છે, કેમ કે હે ને એમાં મમ્મી હારી ગઈ હતી ને ભાઈ? હે ભાઈ, શું થયું ભાઈ? હે મમ્મા હારી ગઈ? હે એ નતું આવડતું? કાકરી ઘરમાં આવી ગઈ તા. દેવરાજ બાકી હે ને અને હજી આમ એકદમ જોરદાર ને ફર્સ્ટ ક્લાસ ને લૂડો રમતા આવડે. મને જેટલું આવડે ને એટલું દેવરાજને લૂડો રમતા આવડે. મમ્મી એમાં થોડીક હે ને કાચા પડે ને એટલું બધું નથી આવડતું લૂડો રમતા ના ભાઈ. અને બધાની કોમેન્ટ હતી કે દેવરાજભાઈને બોલતા કેમ નથી આવડતું, કે તકલીફ છે? તો આ જન્મથી મારા ભાઈને તકલીફ છે એટલે બોલતા હજી ધીરે ધીરે શીખે હે ઘણું બધું, એને ઘણા બધા શબ્દ આવડે હે અને ઘણું બધું હજી એને આવડી જાય. બે કે દે બસ હવે, બે કે દે. બાય બાય. લાઈક કરી દો અને શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. યે બસ. સારું હાલો તો પાછા આપણે એક મસ્ત ધમાકેદાર વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય, તાતા અને બધાને ગુડ નાઇટ.